નમસ્કાર બિઝનેસમેન મિત્રો, હું છું Dabhi Vishal અને તમે જોઈ રહ્યા છો મારી YouTube channel Gujarati business class. આજે આપણે વાત કરીશું કે તમે તમારા બિઝનેસમાં સાચી ટાર્ગેટ ઑડિયન્સ કઈ રીતે નક્કી કરો છો અને સાચી ટાર્ગેટ ઑડિયન્સ તમે તમારા બિઝનેસમાં નક્કી નહીં કરો તો તમારો બિઝનેસ ક્યારેય પણ આગળ નહીં વધી શકે. અને જો તમારે આ ટાર્ગેટ ઑડિયન્સ સાચી નક્કી કરશો તો એક સફળતાની કી રૂપી તમે તમારા બિઝનેસમાં ઉપયોગ કરી શકો છો. જો તમે તમારી એક પ્રોડક્ટ કે સર્વિસ ગમે તે હોય તે તમે સાચી ટાર્ગેટ ઑડિયન્સ પહોંચાડશો તો જ તમારો બિઝનેસ આગળ વધી શકશે. અને તમે સાચી ટાર્ગેટ ઑડિયન્સ જ તમારી પાસે નહીં હોય તો તમે તમારા બિઝનેસમાં હંમેશા પાછળ પગલું ભરતા રહેશો. ને જો તમારી સાચી ટાર્ગેટ ઑડિયન્સ નથી તો આજે આપણે આ વિડીયોમાં એ જ ચર્ચા કરીશું કે સાચી ટાર્ગેટ ઑડિયન્સ કઈ રીતે નક્કી કરવી અને સાચી ટાર્ગેટ ઑડિયન્સ તે તમારા બિઝનેસમાં કઈ રીતે તમારી સફળતા મેળવી શકે છે. ટોપિક 1, તમારે કે તમારા બિઝનેસમાં ટાર્ગેટ ઑડિયન્સ કઈ રીતે નક્કી કરો છો અને તેનું મહત્ત્વ શું હોય છે. જો તમે પણ તમારા બિઝનેસમાં ટાર્ગેટ ઓડિયન્સને નક્કી કરવા માટે ફક્ત માર્કેટિંગનો જ ઉપયોગ કરો છો તો પણ તમારે એમાં ટાર્ગેટ ઑડિયન્સ સેટ કરવી પડે છે. અને ટાર્ગેટ ઑડિયન્સ સેટ કરવા માટે તમને પણ તમારી પ્રોડક્ટ કે સર્વિસની ટાર્ગેટ ઑડિયન્સ સાચી ખબર હોવી જોઈએ કે મારી ટાર્ગેટ ઑડિયન્સ આ જ છે. તમે જો તમારી બિઝનેસમાં સાચી રીતે ટાર્ગેટ ઓડિયન્સને સેટ નહીં કરો તો તમારા બિઝનેસમાં હંમેશા મુશ્કેલીઓ આવી શકે છે. અને જો તમે સાચી રીતે ટાર્ગેટ ઑડિયન્સ અને રિસર્ચ કરી અને તમે તમારો બિઝનેસ ડેવલપ કર્યો હશે તો તમને ખબર હશે કે મારી ટાર્ગેટ ઑડિયન્સ આ જ છે અને મારી ટાર્ગેટ ઑડિયન્સ પહોંચવા માટે સોશિયલ મીડિયામાં અને જો પણ ન્યૂઝપેપરમાં હેડલાઇન કે કોઈ પણ એડવર્ટાઇઝ કરીશ તો હું મારી આ ટાર્ગેટ ઑડિયન્સ સિવાય બીજે ક્યાંય એડવર્ટાઇઝ નહીં કરીશ. જો તમને આટલી બધી ખબર હશે તો જ તમે તમારા બિઝનેસમાં સક્સેસફુલ થવા માટે પહેલું પગથિયું ભરી શકશો. અને જો આ ટાર્ગેટ ઓડિયન્સમાં એક પહેલું પગથિયું એટલે જ કે તમે તમારી ટાર્ગેટ ઓડિયન્સને સમજો. જો તમે તમારી ટાર્ગેટ ઓડિયન્સને નહીં સમજો તો તમને પણ તમારા બિઝનેસમાં સમજવામાં મુશ્કેલી આવી શકે છે. જો તમે આ બિઝનેસમાં મુશ્કેલી આવતી હોય તો તમારે ટાર્ગેટ ઑડિયન્સ સાચી નક્કી કરવાની જરૂર હોય છે. જો તમે સાચી ટાર્ગેટ ઑડિયન્સ નક્કી નહીં કરો તો આવીને આવી મુશ્કેલીઓ તમારા બિઝનેસમાં આવતી રહેશે. જો આપણે સમજીએ કે જો પતંજલિ છે, પતંજલિની સાચી ટાર્ગેટ ઑડિયન્સ એ જ છે કે સ્વદેશી અપનાવો. જે પણ સ્વદેશીના નામે અપનાવે છે તે જ પતંજલિની સાચી ટાર્ગેટ ઑડિયન્સ છે.
પતંજલિની સાચી ટાર્ગેટ ઑડિયન્સ એ જ છે. પતંજલિ બીજા ઉપર ફોકસ નથી કરતી. જો એલોપેથિક અને બીજી એકે વસ્તુમાં માનતી નથી, તે સાચી એની ટાર્ગેટ ઑડિયન્સ નથી. જે આયુર્વેદિકને માને છે અને જે યોગાને માને છે અને બાબા રામદેવને માને છે, તે જ એની સાચી ટાર્ગેટ ઑડિયન્સ છે. બધે માટે સાચી ટાર્ગેટ ઑડિયન્સ છે જ નહીં છે. એમાંથી તમે સમજી શકો છો કે મારા બિઝનેસની સાચી ટાર્ગેટ ઑડિયન્સ કઈ છે. ટોપિક 2, ડેમોગ્રાફી અને સાયકોગ્રાફી ડેટાનો ઉપયોગ કરી અને તમે તમારી ટાર્ગેટ ઑડિયન્સ નક્કી કરી શકો છો. જો આપણે સમજીએ કે સાયકોગ્રાફી એટલે મગજના હોય તેમાં શું શું આવે, તે કસ્ટમરને કઈ રીતે વસ્તુ ખરીદવી છે ને કસ્ટમર પાસે શું મની છે અને તે કઈ રીતે ખરીદી શકે છે, આ તેની સાયકોગ્રાફીમાં આવે છે. અને ડેમોગ્રાફીમાં જો તેની ઉંમર કઈ છે, તેની લિંગ પુરુષ કે સ્ત્રી છે, તેના પાસે પૈસા છે કે નથી, તેની શૈક્ષણિક લાયકાત કેટલી છે, આ બધી તે ડેમોગ્રાફીમાં આવે છે. જો તમે આ ટાર્ગેટ ઓડિયન્સને એક સિક્વન્સ વાઇઝ લખીને તમારા ગ્રાહકને જે પણ આવે છે તે સિક્વન્સ વાઇઝ તમે લખતા રહેશો તો તમને ખબર પડશે કે મારી ટાર્ગેટ ઑડિયન્સ આવી આવી છે. અને આવી આવી ટાર્ગેટ ઓડિયન્સને તમે એક સારી રીતે મેસેજ કરી અને તમે તે ટાર્ગેટ ઓડિયન્સને પણ નક્કી કરી શકો છો. ને એક target audience low middle class હોય છે અને એક હાઈ મિડલ ક્લાસ હોય છે. તો બે તમારી ટાર્ગેટ ઑડિયન્સ હોઈ શકે છે. અમુક વાર લો મિડલ ક્લાસને તમારે મીડિયમ રેન્જના કપડાં બતાવવા પડે અને હાઈ મિડલ ક્લાસને તેને થોડીક પ્રીમિયમ વસ્તુ આપવી પડે, તે એ હાઈ મિડલ ક્લાસ હોય છે. બંને મિડલ ક્લાસ તો હોઈ શકે છે, પણ હાઈ મિડલ ક્લાસ અને લો મિડલ ક્લાસમાં જેટલો અંતર છે એટલો જ તમે તમારા બિઝનેસમાંથી અંતર કાઢી અને તમે તમારી ટાર્ગેટ ઑડિયન્સ નક્કી કરી શકો છો. ને જો તમે આ ટાર્ગેટ ઑડિયન્સ તમે નક્કી નહીં કરો તો આ તો તમે નહીં કરો તો તમારો બીજો કોમ્પિનેટર તો ગમે તે કરે. ગ્રાહકના વર્તમાનને સમજો. જો તમે તમારા ગ્રાહકને વર્તમાનમાં નહીં સમજો તો તમે પણ તમારી ટાર્ગેટ ઑડિયન્સ નક્કી કરવામાં વાંધો આવશે. જો તમે તમારા ગ્રાહકને વર્તમાનમાં સમજવા માટે તમે તમારા ગ્રાહક કઈ રીતે ખરીદી કરે છે, તે શું નક્કી કરીને ખરીદી કરે છે અને તે ખરીદી કરવાની પાછળનું શું કારણ છે, આટલું બધું તમે તમારા ગ્રાહકને વર્તમાનમાંથી સમજી શકો છો. ને જો આ સમજવા માટે તમે પણ તમારા ગ્રાહકને આટલું બધું સમજી શકશો તો તમારો ગ્રાહક હંમેશા તમારા પાસે જ રહેશે. ને જો તમે આ નહીં સમજી શકો તો તમારા ગ્રાહકને પણ ક્યાં જવું તેનો વિકલ્પ શોધવાનો મોકો મળે છે.
ને આ જ સમજવા માટે એક ઉદાહરણ લઈએ કે તમે જો કોફી શોપ હોય તો એ ગ્રાહકની એવી જ એક નીડ હોય છે કે સવારે ઉઠે ત્યારે તેને ઉર્જા આપે અને તેનું આરોગ્ય સુધારે. જો આ કોફીની નીડ છે, જો તમારે આ ગ્રાહકની એવી જ નીડ હોય તો તમારે એક નવી પ્રોડક્ટ લોન્ચ કરવાનું હોય છે શકે છે જે આરોગ્ય સુધારવા માટે તેને મદદ કરે છે. કોફી સિવાય પણ તમે બીજું ઘણું બધું તેને આપી શકો છો. આ તે ગ્રાહકની નીડ કહેવાય છે. અને જો તમે ગ્રાહકની નીડ પકડશો તો તમે તમારા બિઝનેસમાં આગળ વધી શકશો. ટોપિક નંબર 4, માર્કેટ એનાલિસિસ અને ડેટા એનાલિસિસ. જો તમે તમારા ગ્રાહકનું માર્કેટ એનાલિસિસ અને ડેટા એનાલિસિસ એક મહત્ત્વનો ટૂલ છે. જો તમે આ ટૂલ અપનાવશો તો તમને પણ માર્કેટમાં શું નવીન ચાલે છે, શું નવીન ટ્રેન્ડ છે અને કસ્ટમરની પૈસામાં કેટલી ડિમાન્ડ છે, એ કસ્ટમર કેટલા કેટલા પૈસાના તમે જે પણ પ્રોડક્ટ વેચો છો તેનો ઉપયોગ કરી શકે છે અને તમે કેટલી પ્રાઇસ તમે રાખી શકો છો અને તમારા કોમ્પિટેટર શું કરે છે તે પણ તમે માર્કેટ રિસર્ચ કરી અને તમે ડેટા નીકાળી શકો છો. અને જો આ તમે ડેટા નીકાળશો તો તમને ખબર પડશે કે મારે આ પ્રોડક્ટ મારે કેટલામાં વેચવી અને આ પ્રોડક્ટની શું ડિમાન્ડ છે અને શું મારે જો કોમ્પિટેટર છે તે પણ કેટલામાં વેચે છે. જો આ બધું તમે રિસર્ચ કરશો તો તમે તમારા બિઝનેસમાં આગળ વધી શકશો. અને જો સફળ બિઝનેસમેન થવું હોય તો ડેટા એનાલિસિસ અને માર્કેટ રિસર્ચ એ ખૂબ જ જરૂરી છે. જો આ એક ટૂલ અપનાવશો તો તમે તમારા બિઝનેસમાં પણ આગળ વધી શકશો અને તમે તમારા પ્રોડક્ટને પણ વધારે ઇમ્પ્રુવમેન્ટ કરવા માટે માર્કેટ રિસર્ચ અને ડેટા એનાલિસિસ બહુ સારી રીતે ઉપયોગ કરી અને તમે તમારા બિઝનેસમાં ઉપયોગ મેળવી શકો. આ પાંચમા ટોપિકમાં ગ્રાહકનો ફીડબેક લેવો અને તેના આધારે જ ફેરફાર કરવો. જો તમે ગ્રાહકનો ફીડબેક લેશો અને તેના આધારે તમે ફેરફાર કરશો તો તમારા બિઝનેસમાં હંમેશા ગ્રાહક સાચો જ ફીડબેક આપે છે અને ગ્રાહક સાચો ફીડબેક આપે છે તેનો તમે એનાલિસિસ કરી શકે છે અને ગ્રાહક તે હંમેશા સત્યનો સાથ આપે છે. અને જો તમે ગ્રાહકના ફીડબેકને ધ્યાનમાં લઈ અને તમે તમારી પ્રોડક્ટને ફેરફાર કરશો તો તે ગ્રાહક હંમેશા ખુશ રહે છે. અને જો તમે આ ગ્રાહકનો જો તમે આપ્યો છે ફીડબેક તે તમે હંમેશા સાચી રીતે ઉપયોગ નહીં કરો તો તમે વારંવાર તમે ગ્રાહક પાસેથી ફીડબેક માગી નહીં શકો. અને જો તમારી નાનકડી દુકાન હોય તેમાં પણ તમે QR code લગાડી શકો છો તમારો, અને QR કોડમાં તમે પણ ગ્રાહક પાસેથી ફીડબેક લઈ શકો છો. મારી સેવા કઈ રીતે તમને સારી લાગી, મારી સેવામાં શું વધારો કરવાની જરૂર છે, મારી ઇમ્પ્લિમેન્ટ શું માગે છે અને મારી પ્રોડક્ટ કેવી લાગી છે, આ બધું તમે ગ્રાહક પાસેથી ફીડબેક લઈ શકો છો. અને તમને પણ ખબર પડશે કે ગ્રાહક પાસેથી ફીડબેક લઈ અને મારા બિઝનેસમાં કઈ કઈ ભૂલો આવે છે અને તે ભૂલો સુધારવા માટે તમારે ગ્રાહક પાસેથી ફીડબેક લેવો જરૂરી છે. એક સસ્તો રસ્તો છે, ગ્રાહક પાસેથી ફીડબેક લઈ અને તમે તમારું પ્રોડક્ટને બનાવો અને તમારી પ્રોડક્ટને ગ્રાહક સુધી પહોંચાડો. એક સારી રીતે કહેવામાં આવે ને તો સસ્તામાં સસ્તો રસ્તો એ જ છે કે ગ્રાહકનો ફીડબેક લઈ અને તે પ્રોડક્ટ બનાવો. જો ગ્રાહકની ફીડબેક લઈને તમે પ્રોડક્ટ બનાવશો ને તો ક્યારેય એ પ્રોડક્ટ ફેલ નહીં થાય. આ રીતે જ તમે તમારા પણ બિઝનેસમાં ઇમ્પ્લિમેન્ટ. મારો વિડીયો પસંદ આવ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બીજા પણ બિઝનેસમેનને તમે શેર કરવાનું ભૂલતા નહીં. જો આપણે નેક્સ્ટ વિડીયોનું ટોપિક છે બિઝનેસની કેટલીક સ્ટ્રેટેજી મારા બિઝનેસને અનુરૂપ છે, તેના ઉપર આપણે કાલે ચર્ચા કરીશું. અને તમને પણ આમાંથી શું પસંદ આવ્યું અને કાંઈ પણ સુઝાવ હોય તો નીચે કોમેન્ટ કરીને જણાવો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.